ઝઘડા તાલુકા ભાલોદ ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણોએ નવી જનોઈ ધારણ કરી ઝઘડિયાના ભાલોદ બ્રહ્મ સમાજની વાડી ખાતે બ્રાહ્મણો દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે નવી જનોઈ ધારણ કરવામાં આવી

કરવામાં આવ્યું હતું જેમાં બાલોદ ખાતે પચીસ થી વધુ બ્રાહ્મણોએ ભાગ લીધો હતો અને જેમાં બાલોદ ગામમાં રહેતા બ્રહ્મસભાની વાડીમાં ભૂદેવો સવારથી સમૂહમાં જનો બદલવાની ધાર્મિક વિધિમાં જોડા હતા અને મંત્રો ચાર ગાયત્રી મંત્ર સાથે નવી જનો ધારણ કરી હતી અબ્દુલ રાવ ખત્રી ઉમરલા તમામ બાલોદના ગ્રામજનો ભુદેવો અને આવેલા બહારથી જે કંઈ પણ બ્રાહ્મણો આવેલા હતા એ તમામે આજે યજ્ઞોપવિત સંસ્કાર બળો નિમિત્તે અહીંયા બદલાયું હતું અને તમામ બ્રાહ્મણો આવેલા હતા